કોર્પોરેશને SG હાઈવે પર કરી છે એક મોટી કાર્યવાહી. ઇસ્કોન ગાંઠિયા સહિત 12 દુકાનોને સીલ મારી દેવાયા છે. પાર્કિંગની અસુવિધા, ટ્રાફિકમાં અવ્યવસ્થા સર્જાતી હોવાથી આ કાર્યવાહી કોર્પોરેશને કરી છે. ગતરાડ ટી સ્ટોલને પણ ટ્રાફિકની અવ્યવસ્થાના કારણે સીલ મારી દેવાયું છે. 2017ના વર્ષમાં લેનમાં આવેલા તમામ એકમોને અપાઈ હતી નોટિસ. દુકાને આવતા મુલાકાતીઓ માટે પાર્કિંગની વ્યવસ્થા કરવા માટે કોર્પોરેશન દ્વારા વારંવાર લેખિતમાં તેમજ મૌખિક સૂચના પણ આ સ્ટોલ ધારકોને આપવામાં આવી હતી. આમ છતાં પાર્કિંગ માટે લેનમાં આવેલી દુકાનોના માલિકોએ બાંહેધરી પ્રમાણે વ્યવસ્થા ન કરી હોવાના પગલે કોર્પોરેશને છેવટે આ કાર્યવાહી કરી હોવાની શક્યતાઓ છે. તો SG હાઈવે પર એક મોટી કાર્યવાહી કોર્પોરેશનની. ગાત્રાળ ટી સ્ટોલને પણ સીલ મારી દેવાયો છે. તો તમામ મુદ્દે વધુ વાત કરવા જોડાશે અમારા સંવાદદાતા મિહિર સોની. મિહિર, કયા પ્રકારની શક્યતાઓ, કયા પ્રકારની કાર્યવાહી હાલમાં સામે આવી રહી છે કોર્પોરેશનની?
ચિરાગ, ગેરકાયદેસર ટ્રાફિક જામને લઈને જે પાર્કિંગમાં જે વાહનો ન હોય એને રોડ ઉપર આ જે ટ્રાફિક જામ થતાં જ એએમસીએ લાલાક કરી અને 12 જેટલી દુકાનો છે કે જે ફૂડ કોર્ટ છે તેને સીલ સહિતની 12 જેટલી દુકાનોને સીલ છે તે મારી દેવામાં આવી છે. આ દ્રશ્યો છે જોઈ શકાય છે કે જે તમામ જે દુકાનો છે કે જે આ ફૂડ કોર્ટની જે ખાણીપીણીની તે દુકાનોમાં સીલ છે તે મારી દેવામાં આવ્યું છે અને ખાસ ટ્રાફિક જામની સ્થિતિના કારણે આ ફરિયાદ મળતા હોવાથી આ સીલ છે તે મારવામાં આવ્યું છે. જો કે અવારનવાર આ જ રીતની ટ્રાફિક જામની સ્થિતિ છે કે જે અહીં રહેતી હોય છે. કર્ણાવતી ક્લબની એક્ઝેક્ટ સામે એટલે કે આ એસજી રોડ પર આ ફૂડ ઝોન છે કે જે ફૂડ ઝોન આવેલો છે અને ત્યાં આગળ આ અહીં જોઈ શકાય છે કે દ્રશ્યો કે જે અહીં ઉભરાતો આ વિસ્તાર કે જ્યાં આગળ અત્યારે રાત્રિના સમયે લોકો નાસ્તો કરવા માટે આવતા હોય છે, પરંતુ સીલ મારતાની સાથે જ અત્યારે હાલ લોકો છે કે કોઈ પણ જોવા નથી મળી રહ્યું. પરંતુ સ્થિતિ જે છે કે અગાઉ પણ થોડાક સમય પહેલા પણ આ ટ્રાફિક જામની ફરિયાદના કારણે સીલ છે તે મારી દેવામાં આવ્યું હતું, પરંતુ અહીંના જે દુકાનના માલિક તે લોકો બાંહેધરી આપવામાં આવી હતી અહીંયા પાર્કિંગની સમસ્યા અને ટ્રાફિક જામની સ્થિતિ નહીં ઉદ્ભવે અને જે પણ અહીં નાસ્તો કરવા કે લોકો આવશે તો તેને બાજુના પાર્કિંગમાં છે ત્યાં આગળ વાહન પાર્ક કરવામાં આવશે અને સિક્યુરિટી ગાર્ડ છે તે રાખવામાં આવશે. પરંતુ આ કોઈ પણ નિયમનું પાલન ન થતું હોવાના કારણે અહીં જે ટ્રાફિક જામની સ્થિતિ છે તે જેવી અને તેવી જ જોવા મળી હતી જે હતી, તેના કારણે જ એએમસીએ કડક કાર્યવાહી છે તે કરવામાં આવી છે. એટલે આ તમામ ફૂડ ઝોન છે કે જે તેને અત્યારે હાલ સીલ છે તે મારી દેવામાં આવ્યા છે અને નોટિસમાં સ્પષ્ટ કર્યું છે કે આ સીલ છે કે તે કોઈ પણ ખોલી ના શકે.
બિલકુલ, ધન્યવાદ મિહિર તમામ જાણકારી બદલ. તો આપણે કહી દઈએ કે કર્ણાવતી ક્લબની સામે આવેલા તમામ લગભગ સ્ટોલ અત્યારે સીલ મારી દેવાયા છે. ઇસ્કોન ગાંઠિયા સહિત ગાત્રા ટી સ્ટોલને પણ અત્યારે સીલ માર્યું હોવાના સમાચાર છે.